નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આમોદ શહેરમાં કોંગ્રેસ આયોજિત લોકશાહી જાગૃતિ માટે યોજાયા વોટ ચોર ગાદી છોડ કાર્યક્રમ. સમગ્ર દેશભરમાં ચાલી રહેલા વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત આમોદ શહેરના તિલક મેદાન સર્કલ ખાતે એક વ્યાપક જનજાગૃતિ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મતદાતાઓમાં લોકશાહી પ્રત્યે જાગૃતિ લાવવી અને ઇલેક્ટ્રોનિક મતદાન યંત્ર પ્રણાલી સામે ઊભા થયેલા પ્રશ્નો અંગે લોકમતને ઉકેલી આગળ લાવવાનો રહ્યો હતો. આ કાર્યક્રમનું નેતૃત્વ જાણીતા સમાજ સેવક અને પંથકના કિંગ મેકર તરીકે પ્રસિદ્ધ એવા મહેબૂબ કાકુજી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમના સાથે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલ સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં નાગરિકો, યુવાનો તથા ગ્રામ તથા સમાજસેવી સંગઠનો જોડાયા હતા. ઉક્ત કાર્યક્રમ દરમિયાન લોકોએ EVM હટાવો, લોકશાહી બચાવો, વોટ ચોર ગદી છોડ, બેલેટ પેપર લાવો, વિશ્વાસ મેળવો જેવા સૂત્રોચ્ચાર સાથે પોતાની લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમનો અંત સમૂહ શપથ સાથે થયો, જેમાં સર્વે ઉપસ્થિતોએ રાષ્ટ્રીય એકતા, સ્વચ્છ ચૂંટણી પદ્ધતિ અને લોકશાહીના રક્ષણ માટે પ્રતિબદ્ધ રહેવાની પ્રતિજ્ઞા લીધી. આમાં કાર્યક્રમને આમોદ શહેરમાં લોકશાહી જાગૃતિ માટે એક નવી લહેર જગાવી છે. આયોજનકર્તાઓ દ્વારા આવનારા દિવસોમાં વધુ તાલુકાઓ અને ગામડાઓમાં પણ આવા જ કાર્યક્રમો યોજવા માટે અભિયાનને વિસ્તૃત કરવાના સંકેતો આપવામાં આવ્યા છે. રિપોર્ટર અકબર બેલીમ, આમોદ.
આજે આમોદ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ માટે અહીંયા અમે ભેગા થયા છીએ. આ તાનાશાહી સરકાર જે વોટ ચોરી કરીને ગાદી પર બેઠી છે, તેને ભગાડવા માટે આ એક સહીની મુહિમ ચાલુ કરી છે.
સાંજે ચોકડી પર 5 વાગે છે.
આવનારા દિવસોમાં EVM માં પણ જેમ વોટ ચોરમાં મુદ્દા મહિલા છે, એમાં EVM
આવજો. ગોસિપ કેટલી થઈ? 70-80 થઈ.
એ બાબતે પણ અમે જન આંદોલન.
આજ રોજ સમગ્ર દેશની અંદર વોટ ચોર ગદ્દી ચોરનો પ્રોગ્રામ જે કોંગ્રેસ પાર્ટીએ આપેલો છે, એનો મુખ્ય એજન્ડા એ છે કે લોકશાહીના મૂલ્યને બચાવી રાખવા માટે, આ દેશમાં સરમુખત્યારશાહી ના થોપી બેસાડે એના માટે અને વોટ ચોરી કરીને આવીને સત્તા પર બેસી ગયેલા લોકોને, ખાસ કરીને બીજેપી વાળા જે વોટ ચોરી કરીને આવીને બેસી ગયેલા છે, એને હટાવવા માટેનો અમારો કાર્યક્રમ છે આજે અને એ સમગ્ર દેશમાં કરી રહેલા છે. આનો અવાજ ગામડા ગામડા સુધી પહોંચે અને લોકશાહીનું મૂલ્ય જળવાઈ રહે એટલા માટે આ મારો દેશ, આ મારો કોંગ્રેસનો આ કાર્યક્રમ છે.
આ અગાઉ પણ EVM દ્વારા કોંગ્રેસ ભવનની અંદર વિરોધ કરવામાં આવ્યો હતો અને હાલ EVM નો વિરોધ નહીં અને વોટ ચોરનું જે અભિયાન ચાલે છે તે બાબતે શું કહેશો?
અત્યારે અમારું ફોકસ વોટ ચોર ગદ્દી ચોરના જે રાહુલ ગાંધીએ સાચા અને સાચા સબૂતો આપેલા છે અને સાબિત કરી ચૂકેલા છે. હવે પછી અમારો EVM બી અમારા પાર્ટીના નેજા હેઠળ એ બધું કાર્યક્રમ ચાલી રહેલો છે. અમને સચોટ માહિતી લાવીને એને ઉજાગર કરીશું અમે લોકો.